તો રાજધાની દિલ્હીની આતિશી સરકાર ફરી એકવાર ઓડ ઇવન સિસ્ટમ લાગુ કરવા જઈ રહી છે. આ સાથે જ સરકાર 1 નવેમ્બરથી 15 નવેમ્બર સુધી કૃત્રિમ વરસાદની પણ તૈયારી કરી રહ્યું છે. રાજધાનીમાં વધી રહેલા પ્રદૂષણને જોતા આ નિર્ણય લેવામાં આવ્યો છે.
રાજધાની દિલ્હીમાં ફરી એકવાર ઓડ ઇવન યોજના લાગુ થવા જઈ રહી છે. દિલ્હીના પર્યાવરણ મંત્રી ગોપાલ રાયે વાયુ પ્રદૂષણનો સામનો કરવા માટે વિન્ટર એક્શન પ્લાનની જાહેરાત કરી. રાષ્ટ્રીય રાજધાની દિલ્હીમાં શિયાળા દરમિયાન વાયુ પ્રદૂષણનો સામનો કરવા માટે 21 પોઈન્ટનો એક્શન પ્લાન તૈયાર કરાયો છે. પર્યાવરણ મંત્રી ગોપાલ રાયના જણાવ્યા અનુસાર વાયુ પ્રદૂષણને નિયંત્રિત કરવા માટે દિલ્હીની આસપાસના રાજ્યો અને કેન્દ્ર સરકારે સાથે મળીને કામ કરવાની જરૂર છે. વર્ષ 2016 અને 2023 વચ્ચે વાયુ પ્રદૂષણમાં 34.6%નો વધારો થયો હતો. દિલ્હીમાં ઓડ ઇવન જેવા ફોર્મ્યુલાને લઈ વાયુ પ્રદૂષણ ઘટાડવામાં મદદ મળી છે. Delhi સરકારમાં મંત્રી રાયે વધુમાં કહ્યું કે દિલ્હીમાં છેલ્લા 4 વર્ષમાં 2 કરોડથી વધુ વૃક્ષો લગાડવામાં આવ્યા છે. સાથે Delhi પરિવહન સેવા અંતર્ગત હજારો ઈવી બસોને રસ્તા ઉપર દોડતી કરવામાં આવી છે, જેને લઈ સમગ્ર રાજધાનીમાં વાયુ પ્રદૂષણ ઘટાડવામાં આમ આદમી પાર્ટીની સરકારે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. ગોપાલ રાયે ઓડ ઇવનની તૈયારીને લઈ પણ નિવેદન આપતા કહ્યું કે આ યોજના માત્ર ઇમરજન્સી પગલાં તરીકે જ લાગુ કરવામાં આવશે. તો બીજી તરફ હાલ સમગ્ર રાજધાનીમાં પ્રદૂષિત વિસ્તારોની ઓળખ કરી તેના વિસ્તારોને હોટસ્પોટ તરીકે જાહેર કરવામાં આવશે. હોટસ્પોટ વિસ્તારો પર ડ્રોન દ્વારા વાસ્તવિક સમય પર નજર રાખવામાં આવશે. આ કામ માટે Delhi મ્યુનિસિપલ કોર્પોરેશન અને જાહેર બાંધકામ વિભાગના કર્મચારીઓ સહિત 86 સભ્યોની એક વિશેષ ટાસ્ક ફોર્સની રચના કરવામાં આવશે. નોંધનીય છે કે હાલ Delhi સરકાર દ્વારા કેન્દ્ર સરકારને પત્ર લખી શિયાળા દરમિયાન કૃત્રિમ વરસાદ કરવાની પરવાનગી માંગી છે. Delhi સરકાર 1 નવેમ્બરથી 15 નવેમ્બરની વચ્ચે કૃત્રિમ વરસાદની તૈયારીમાં છે. જ્યારે દિવાળી પછી પ્રદૂષણનું સ્તર સૌથી વધુ હશે ત્યારે કૃત્રિમ વરસાદને કારણે વાયુ પ્રદૂષણ પર કંટ્રોલ કરી શકાય છે. Bureau report, GST.